saragvo વિટામિન અને મિનરલ્સથી ભરપૂર હોય છે. આ સિઝનમાં માર્કેટમાં ખૂબ જ saragvo મળતો હોય છે. તો આજે આપણે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ સરગવાનું શાક બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, તૃષાઝ રેસિપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ સરગવાનું શાક બનાવવા માટે મેં અહીંયા લગભગ 250 ગ્રામ જેવો સરસ તાજો saragvo લઈ લીધેલો છે. તેને આવી રીતે છોલીને ટુકડાઓમાં કાપીને લીધેલો છે. અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે saragvo તાજો અને કૂણો હોય તેવો જ લેવો. તાજો અને કૂણો saragvo લેવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે તેને આપણે ફ્રાય કરીશું. તેના માટે એક કઢાઈ લઈશું અને તેમાં 2 ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકીશું. તેલને હલકું એવું ગરમ થવા દઈશું. જુઓ, તેલ આવી ગયું છે. તેમાં કાપેલા સરગવાના ટુકડા એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ફ્રાય થવા દઈશું. હવે તેમાં અડધી ચમચી મીઠું નાખીશું. ત્યારબાદ 5થી 6 ચમચી જેવું પાણી નાખી તેને ઢાંકીને થવા દઈશું. 5 મિનિટ બાદ ચેક કરીશું. હજુ પણ તેને ઢાંકીને આપણે 2 મિનિટ જેવું થવા દઈશું, જેથી saragvo એકદમ સરસ કૂક થઈ જાય. આવી રીતે saragvo કૂક કરવાથી તેની ઓરિજિનલ મીઠાશ જળવાઈ રહે છે. જુઓ, saragvo સરસ કૂક થઈ ગયો છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો અને તમારા ફેમિલી મેમ્બર સાથે અમારી ચેનલને હમણાં જ શેર કરો. મસાલો તૈયાર કરવા માટે આપણે લઈશું અડધી વાડકી જેવા ગાંઠિયા. જો ગાંઠિયા ન હોય તો તમે અહીંયા ચણાનો લોટ પણ શેકીને વાપરી શકો છો. અને 1 ચમચી જેવા સફેદ તલ, 2 ચમચી જેવા શેકેલા શિંગદાણા, 10થી 12 કળી લસણ લઈશું અને 1 ચમચી જેવું આખું જીરું લઈ લઈશું. બધી જ વસ્તુને મેં એક મિક્સર જારમાં લઈ લીધી છે. હવે તેની એક દરદરી આપણે પેસ્ટ બનાવીશું. પેસ્ટ બનાવવા માટે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. હવે સાથે સાથે ગ્રેવી માટે 2 મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું અને 2 મરચાં પણ તેમાં એડ કરી ચોપરમાં ચોપ કરી લઈશું. હવે આપણે શાકનો કરીશું વઘાર. તેના માટે saragvo ફ્રાય કર્યો હતો તે જ કઢાઈ ફરીવાર લઈ લઈશું. તેમાં ફરીવાર 3 મોટી ચમચી જેવું તેલ એડ કરીશું.
તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેવી રાઈ નાખીશું અને સાથે સાથે 2 ચપટી હિંગ નાખીશું. હિંગ એડ કરવાથી પચવામાં સરળતા રહે છે. જો રાઈ સરસ ફૂટી ગઈ છે, અવાજથી જ ખબર પડે છે ને. હવે તેમાં એડ કરીશું ચોપ કરેલી ડુંગળી અને મરચાં. ડુંગળીને સારી રીતે મિક્સ કરી ગુલાબી રંગની સાતળવા દઈશું. જો ડુંગળી સરસ ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે નાખીશું ટમેટાં. ટામેટાને પણ સરસ થવા દઈશું. લગભગ 2 મિનિટ જેવું ટામેટાને સાતળીશું. હવે તેમાં એડ કરીશું આપણે જે મિક્સરમાં મસાલો તૈયાર કર્યો હતો ને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. 1 મિનિટ બાદ મિક્સર જારમાં થોડું પાણી એડ કરી નાખીશું અને મસાલાને પણ થોડીવાર થવા દઈશું. હવે આપણે થોડા મસાલા એડ કરીશું, જેવું કે 1.5 ચમચી જેવું લાલ મરચું, અડધી ચમચી હળદર અને 1.5 ચમચી જેવું ધાણા જીરું. બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને પણ સરસ સાંતળીશું. મસાલાને ત્યાં સુધી સાંતળીશું જ્યાં સુધી તેલ છૂટું ન પડે. મસાલો સારી રીતે પકવી જાય તે માટે 2 મિનિટ જેવું ઢાંકીને થવા દઈશું. 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ સારી રીતે છૂટું પડી ગયું છે. હવે તેમાં સરસ ક્રીમી એવો ટેસ્ટ આવે તે માટે દહીં નાખીશું. અહીંયા મેં 2 ચમચી દહીંને ફેટીને લીધેલું છે. દહીં નાખતી વખતે ગેસને એકદમ ધીમો કરી દેવો કાં તો બંધ કરી દેવો અને પછી દહીં મિક્સ કરવું, જેથી દહીં ફાટશે નહીં. હવે ગ્રેવીને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો ગ્રેવી પણ એકદમ ક્રીમી ટેક્સચરમાં આવી ગઈ છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને એક સરસ ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેવો પાઉંભાજી મસાલો એડ કરીશું. જો પાઉંભાજી મસાલો ન હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે બધાને 1 મિનિટ જેવું થવા દઈશું. થોડું ઉકળે એટલે તેમાં ફ્રાય કરેલા સરગવાની સિંગો એડ કરીશું. હવે સરસ લીલા ધાણા એડ કરીશું. જો તમને ગ્રેવી પતલી જોઈતી હોય તો થોડું ગરમ પાણી એડ કરી શકો છો, પણ મને આ બરાબર લાગે છે તેથી હું નથી નાખતી. હવે તેને ઢાંકીને 2 મિનિટ જેવું થવા દઈશું. હવે જો આપણું શાક બનીને તૈયાર છે.
તો આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને તેને સર્વ કરીશું. તો આજની રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.